થાનગઢમાં ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરાઈ છે. ભાડુલા વિસ્તારમાં નાયબ મામલતદારની ટીમ પર હુમલો કરનાર જયપાલ અને રવિને થાનગઢ પોલીસે ઝડપી પાડ્યા. તેઓ ચોટીલા હાઈવે પરથી બસમાં ઉતરીને ભાગી રહ્યા હતા, જ્યાં બાતમીના આધારે પોલીસે ધરપકડ કરી છે. સરકારી અધિકારીઓ પર થયેલા હુમલાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મુખ્ય KHANIJ MAFIA ભરત ફરાર છે, જેને શોધખોળ શરૂ કરાઈ. પોલીસની કાર્યવાહીથી ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિઓમાં ફફડાટ ફેલાયો છે.
સમયે થાનગઢ મામલતદાર અને મામલતદારની ટીમ જે છે એ ત્યાં આવેલા ભડુલા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર કોલસા બાબતેનું કોઈ ખનન થાય છે કે કેમ એ તપાસણી માટે ગયેલ હતા. એમની આ વિઝિટ દરમિયાન ત્યાંના જ અમુક લોકો જે થાનગઢમાં ભોયરેશ્વર વિસ્તારમાં રહે છે, જેના નામ છે ભરતભાઈ રમેશભાઈ અલગોતર, જયપાલભાઈ રમેશભાઈ અલગોતર, રવિભાઈ ઉગાભાઈ પરમાર, આ લોકોએ ત્યાં ભડુલા વિસ્તારમાં જગ્યા ઉપર આવી અને તમે આ જગ્યાએ કેમ વારંવાર ચેકિંગ કરવા માટે થઈને આવો છો એ બાબતે એમની સાથે છે જીભાજોડી કરી, મગજમારી કરી અને.